રાહુલ ગાંધી દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ઉપર અગાઉ પણ ટિપ્પણીઓ કરવામાં આવી છે અને હાલમાં પણ તેમના દ્વારા ઓબીસી ઉપર જે ટિપ્પણી કરવામાં આવી તેને લઈને ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે vadodaraમાં પણ સયાજીગંજ વિસ્તારમાં ડેરીડન સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધી દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર અગાઉ પણ ટિપ્પણીઓ કરવામાં આવી છે અને હાલમાં પણ તેમના દ્વારા ઓબીસી ઉપર જે ટિપ્પણીઓ કરવામાં આવી તેને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે vadodaraમાં પણ સયાજીગંજ વિસ્તારમાં ડેરીડન સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં રાહુલ ગાંધીના પૂતળા દહનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો. ભાજપના ઓબીસી મોરચા દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ડેરીડન સર્કલ ખાતે રાહુલ ગાંધીનું પૂતળું સળગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. પૂતળું સળગાવતા દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. તેમજ કોંગ્રેસના રાહુલ ગાંધી માફી માંગે તેવા સૂત્રોચ્ચાર સાથે ભાજપના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો.